પ્રણામ, જય જિનેન્દ્ર. આજે આપણી આ ચેનલ REIKI MASTER RONAK SHAHમાં switch word એટલે શું, તેને કઈ રીતે ઉપયોગમાં લઈ શકાય તેના વિશે ચર્ચા કરીશું. આપણા ગ્રુપની અંદર ઘણા બધા લોકોએ આ પ્રશ્ન પૂછ્યો છે કે સર, આપ જે સ્વીચ વર્ડ મૂકો છો તેને કઈ રીતે ચેન્જ કરવાનો, સ્વીચ વર્ડ કઈ રીતે કામ કરે છે? તો આ દરેક સવાલનો જવાબ આપણને આમાં મળશે. સ્વીચ વર્ડ એ અંગ્રેજી મંત્ર છે. જેવી રીતે વૈદિક શાસ્ત્રોની અંદર, આપણા જૈન શાસ્ત્રોની અંદર અલગ અલગ મંત્ર આવે છે, એ મંત્રનો જાપ કરવાથી આપણને પરિણામ પ્રાપ્ત થાય છે, તેમ આ અંગ્રેજી મંત્ર છે. જે શબ્દો બહુ જ નોર્મલ શબ્દો છે, જે આપણે ઘણી બધી વખત આપણે પોતે પણ એ શબ્દોનો ઉપયોગ કરતા હોઈએ, પણ આપણને ખ્યાલ નથી કે આ સ્વીચ વર્ડ છે. જેમ આપણે ઘરની અંદર પ્રવેશ કરીએ અને લાઇટ, ફેન, એસી, ટીવી ચાલુ કરવા માટે એક સ્વિચ હોય, પ્રોપર સ્વિચ હોય છે. તમે ટીવીની સ્વિચ ચાલુ કરો એટલે ટીવી સ્ટાર્ટ થાય છે, એસીની સ્વિચ ચાલુ કરો એસી સ્ટાર્ટ થાય છે. તેવી રીતે આપણા જીવનની અંદર, આપણા સંસારની અંદર કોઈપણ પ્રકારની મુશ્કેલી આવી હોય અથવા કોઈપણ કામ કરવું હોય, જેવી રીતે સારા કસ્ટમરને શોધવા છે, અભ્યાસની અંદર ગ્રોથ કરવો છે, હેરમાં ગ્રોથ કરવો છે, એજ્યુકેશનની અંદર આગળ વધવું છે, આ દરેકના માટે એક એક મંત્ર આપેલા છે. મિસ્ટર જેમ્સ દ્વારા આવા 142 સ્વિચવર્ડની શોધ કરવામાં આવી છે. દરેક સ્વીચ વર્ડ પોતાના પ્રોપર વે એક ધ્વનિ ઉત્પન્ન કરે છે અને એ ધ્વનિ આપણા અંતર્મન, જેને સિક્સ સેન્સ પણ કહીએ છીએ, એ સિક્સ સેન્સ સુધી જાય છે અને માઇન્ડમાં એક પ્રોગ્રામ થાય છે, જે આપણને આપણી મંજિલ સુધી પહોંચાડવાનું કામ આ સ્વીચ વર્ડ કરે છે. આ સ્વીચ વર્ડનો ઉપયોગ કેવી રીતે કરવો? સ્વીચ વર્ડનો ઉપયોગ કરવા માટે અલગ અલગ વે બતાવેલા છે. એક નોર્મલ વે, એકદમ સીધો રસ્તો, આપણે સ્વિચ વર્ડને ચેન્ટ કરી શકીએ છીએ, એટલે કે મંત્રનો જાપ કરી શકીએ છીએ. હવે આ મંત્રનો જાપ કેટલી વાર કરવાનો, આ મંત્રનો જાપ ક્યારે કરવાનો, આવા બહુ જ બધા પ્રશ્નો આવતા હોય છે. તો પહેલી વસ્તુ કે સ્વીચ વર્ડ એનો ઉપયોગ આપણે કોઈપણ સમય કરી શકીએ છીએ. સ્વીચ વર્ડ માટે કોઈ ચોક્કસ સમયની જરૂર નથી, તમે ગમે ત્યારે એને ચેન્જ કરી શકો છો. બીજું કે 108 વખત કરીએ તો ચાલે? હા, 108 વખત કરીએ તો ચાલે, પણ કોઈપણ ટાઈમે કરો એના માટે ગણતરી કરવાની જરૂર નથી. સવારે, બપોરે, સાંજે, બેસતા ઉઠતા, કંઈ કામકાજ કરતા, વોકિંગ કરતા, ટ્રાવેલિંગ કરતા પણ તમે સ્વીચ વર્ડ કરી શકો છો. તો આ સ્વિચ વર્ડનું ચેન્ટિંગ આપણા માઇન્ડની અંદર એક પ્રોગ્રામ કરે છે, એક સિક્સ સેન્સની અંદર એ પ્રોગ્રામ થાય છે અને આપણું જે એમ છે, આપણી જે ઈચ્છા છે, મનમાં જે ધારેલું છે એને ક્લિયર કરવાનું કામ આ સ્વીચ વર્ડ કરે છે.
બીજો પ્રયોગ, આપણે સ્વીચ વર્ડને લખી શકીએ છીએ. એક ચોક્કસ નોટ બનાવેલી હોય અને એની અંદર દિવસ દરમિયાન એ સ્વીચ વર્ડને બોલતા જઈએ અને લખતા જઈએ. પણ એક વસ્તુ ચોક્કસ કહીશ કે જ્યારે પણ સ્વીચ વર્ડનું chanting થતું હોય, જ્યારે સ્વીચ વર્ડ લખાતો હોય, ત્યારે આપણે એકલા હોવા જોઈએ. કારણ કે જ્યારે આપણે સિંગલ હોઈએ, એકલા હોઈએ, એ સમયે એકદમ શાંત વાતાવરણ હોય, મન પ્રફુલ્લિત અને શાંત હોય, તેવા સમયે આપણને આપણા સ્વીચ વર્ડને, એ સ્વીચ વર્ડને આપણા માઇન્ડમાં એક સારો પ્રોગ્રામિંગ થાય છે. દરેક વસ્તુ આપણા મનની અંદર નક્કી થાય છે અને પછી એ લાઈફમાં એપ્લાય થાય છે. પરમાત્મા આપણને દરેકે દરેક વસ્તુ આપવા તૈયાર છે. આપણે જે પ્રે કરીએ છીએ એ તથાસ્તુ જ કહે છે, આપણી ઈચ્છાને પૂરી કરે છે. જો તમે સારી ઈચ્છા કરશો તો તમને પરિણામ સારું મળશે, પણ જો તમારી ઈચ્છાઓ અથવા તમારા વિચારો, તમારા બોલવાના શબ્દો જો એ ખરાબ હશે, બીજાને દુઃખ પહોંચાડનારા હશે, તો એને દુઃખ પહોંચે કે ન પહોંચે, પણ આપણને તો અવશ્ય અસર કરશે. માટે આ બીજો પ્રયોગ છે જે આપણે નોટબુકની અંદર સ્વીચ વર્ડને લખી શકીએ છીએ. અને સ્વીચ વર્ડને એક ચોક્કસ નોટમાં જ લખવા, પાણીની બોટલની અંદર, તમારી પાસે કાચની બોટલ હોય, પ્લાસ્ટિકની બોટલ હોય, સ્ટીલની બોટલ હોય, કોઈપણ બોટલ ઉપર માર્કર પેન દ્વારા પણ તમે લખી શકો છો. અને એ સ્વીચ વર્ડ એમાં લખવામાં આવે, ધારો કે money માટેનો સ્વીચ વર્ડ છે તો તમે લખશો money, કાઉન્ટ, એવી રીતે ગ્રોથ. તો આ બધા અલગ અલગ સ્વીચ વર્ડ છે, એ હું તમને પછી આપીશ. તો આ જે સ્વીચ વર્ડ છે એને તમે બોટલની ઉપર લખી શકો છો. એ બોટલ ઓટોમેટિકલી ચાર્જ થાય છે. એ શબ્દનો ધ્વનિ, એ શબ્દનો કહેવાનો મતલબ કે એક વાઇબ્રેટ અંદર જાય છે અને એ જ પાવરવાળું પાણી આપણે પીએ છીએ. હવે એનાથી આગળ left body part, left body પાર્ટની અંદર પણ જો સ્વીચ વર્ડ લખવામાં આવે, જેમ કે આપણો લેફ્ટ બોડી પાર્ટ છે, પણ હાથની હથેળીમાં ક્યાંય લખવાનું નથી. જ્યાં પણ લખવાનું છે તે લેફ્ટ સાઈડમાં કોઈ પણ જગ્યાએ તમે તમારા બોડી પર લખી શકો છો, તો પણ એનો એક પાવર આપણા બોડીમાં આવે છે. આમ સ્વીચ વર્ડને આ બધા અલગ અલગ રીતે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. પણ એક વસ્તુ કોમન છે, સ્વીચ વર્ડનો ઉપયોગ કરતા પહેલાં, જી હા, સ્વીચ વર્ડનો ઉપયોગ કરતા પહેલાં આપણે મનમાં પ્રે કરવાનું છે, મેનિફેસ્ટ કરવાનું છે કે હું આ ઉપયોગ શેના માટે કરી રહ્યો છું. અગર તમે બાળકના અભ્યાસ માટે કરી રહ્યા છો, કોઈના મેરેજ માટે, કોઈ મકાન દુકાન સેલ કરવા માટે કરી રહ્યા છો, તો મનમાં એ પ્રે કરવાનું છે, ભગવાનને પ્રાર્થના કરવાની છે કે મારો આ જાપ, મારું આ chanting મારા આ કાર્યને ખૂબ જ ઝડપથી પૂરું કરે છે. મારા આ કાર્યને ખૂબ જ ઝડપથી પૂરું કરે છે. મારા આ કાર્યને ખૂબ જ ઝડપથી પૂરું કરે છે. 3 વખત આ મનની અંદર આ chanting કરવાનું છે, જેના પ્રતાપે, જેના હિસાબે આપણું જે પણ સ્વિચવર્ડનો પાવર છે, જે વાઇબ્રેશન છે, એ ત્યાં સુધી પહોંચશે અને આપણા કામને એકદમ સરળ બનાવશે. તો આ વિષય પર પણ તમને જો કોઈ માહિતી જોઈતી હોય તો વોટ્સઅપ કરજો. પ્રણામ, જય જિનેન્દ્ર.